સોમનાથ મહાદેવના સાનિધ્યમાં યોજાયેલ ચિંતન શિબિર પૂર્ણ રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલે ત્રણ દિવસીય શિબિરની વિસ્તૃત માહિતી આપી સોમનાથ મહાદેવ મંદિરના દરિયા કિનારે યોજાયેલ ચિંતન શિબિર પૂર્ણ થઈ છે અને અહીં ત્રણ દિવસ સુધી સીએમના નેતૃત્વમાં ઉચ્ચ સચિવો મંત્રીઓ કલેકટરો અને ડીડીઓ સહિતના અધિકારીઓએ ભાગ લીધો હતો મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે દેશમાં ગુજરાત રોજગારી આપવામાં અવલ છે છતાં વધુ ને વધુ રોજગારી તકો વધે તે હેતુથી ચિંતન અને મનને કરવામાં આવ્યું છે ક્યા કયા વિભાગમાં રોજગારી વધુ મળે તેના અહેવાલ તૈયાર કરાયા અને સરકારને સોંપાશે એટલું જ નહીં તેની અમલવારી પણ જલ્દી થાય તે મુદ્દે પણ ચર્ચા થઈ રાજ્યની આવક વધે ગ્રામ્ય વિસ્તારોમાં લોકોની આવક વધે તેની ચર્ચા કરવામાં આવી દરેક લોકોને અથવા લાભાર્થીને યોજનાની જાણકારી મળી રહે તેના સુધી લાભ તમામ મળે એક પણ વ્યક્તિ ન છૂટે તે માટે ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક કલ્પ કાર્ડ કરવાની ચર્ચાઓ થઈ જેમાં આખા કુટુંબની માહિતી એક જ કાર્ડમાં મળી રહે તે અલગ અલગ વિભાગોનું એક જ કાર્ડ દ્વારા લાભ મળી રહે તેની ચર્ચાઓનું ચિંતન કરવામાં આવ્યું પાંચ વિષયો પર વિશેષ ચર્ચાઓ બાદ તેનું પ્રેઝન્ટેશન કરાયું અને બે હજાર છત્રીસમાં ઓલિમ્પિકમાં ગુજરાત લીડ લે અને લીડ લીધા પછી ગુજરાતને અને દેશને વધુમાં વધુ મેડલ મળે તેવો રોડમેપ તૈયાર કરાયો અને ચિંતન કરાયું આ તમામ ચર્ચાઓ ચિંતન મનન કરાયા બાદ રિપોર્ટ તૈયાર કરી સરકારમાં સોંપાશે અહેવાલ નરેન્દ્રભાઈ મોદી સાહેબે મુખ્યમંત્રીના કાર્યકાળમાં વહીવટી વ્યવસ્થાઓને અને રાજ્યની પ્રજાને અને અંતિમ પ્રજા સુધી સરકારી સેવાઓ પહોંચે ખૂબ સારી રીતે પહોંચે અને પ્રજાને ક્યાંય નાની મોટી મુશ્કેલીઓ ના પડે એની ચિંતા અને મનન માટે ચિંતન શિબિરનું આયોજન કર્યું હતું એ જ કડીમાં આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં અગિયારમી ચિંતન શિબિરનું આયોજનનું આજે સમાપન થયું છે અને એમાં જે મુખ્ય વિષયો મેં પહેલાં પણ આપ સૌને કહ્યા હતા રાજ્યની અંદર રોજગારીની તકો કેવી રીતે વધુને વધુ ઉપલબ્ધ થાય હાલાકી સમગ્ર દેશમાં રોજગારી આપવામાં ગુજરાત પ્રથમ છે છતાં પણ આટલેથી આપણને સંતોષ નથી રાજ્યના યુવાનોને વધુમાં વધુ રોજગારીઓ મળી રહે એની માટે જૂથો પાડી જેમાં સિનિયર અધિકારીઓ મંત્રીશ્રીઓ સિનિયર અધિકારીઓ એ ગ્રુપોમાં બેસી અને એનું ચિંતન મનન કર્યું કયા કયા ફિલ્ડની અંદરથી ક્યાં ક્યાં વધુ રોજગારીની તકો આપણને ઉપલબ્ધ થાય અને એ બાબતના તમામ જૂથોની ચર્ચા પછી એના ભલામણો રિકમેન્ડેશન ને એક ભેગી કરી એકત્રિત કરી અને આખો અહેવાલ સરકાર શ્રીને આપશે અને એના અમલીકરણ માટે પણ ઝડપથી આ બાબતો કેવી રીતે અમલમાં આવે અને યોજગારી રોજગારી સુધી યુવાનો પહોંચે એની ચિંતા ગ્રામ્ય સ્તરે પણ આવક કેવી રીતે વધે લોકોની આવક ગામડાઓમાં વસતા લોકો માટે આવકો વધારવાના સ્ત્રોત કેવી રીતે વધી શકે એની પણ જૂથ ચર્ચાઓ થઈ એનો પણ રિપોર્ટ સબમિટ થયો અને ખાસ કરી સરકારી યોજનાઓ જે બનતી હોય છે એ અંતિમ અને છેવાડાના અને જેને આપવા લાભ લેવા પાત્ર હોય એ તમામે તમામ લોકો સુધી ટેકનોલોજીના માધ્યમથી એ મદદો એ લાભ એમના સુધી પહોંચે અને એક પણ લાભાર્થી બાકી ના રહે એના માટે પણ ટેકનોલોજીના ઉપયોગથી આવતા સમયમાં એક સરસ જેવું કુટુંબિષ્ય અલગનું નથી પરંતુ તમામે તમામ માહિતી એક જ કાર્ડમાં મળી રહે અને તમામ ડિપાર્ટમેન્ટનું પણ એનું સંકલન કારણ કે કાર્ડ ઘણા છે જુદા છે પરંતુ એના સંકલન માટેની વ્યવસ્થા એનું સંકલન કેવી રીતે થાય આ બધી ચિંતાઓ પણ એ જૂથ મીટિંગની અંદર કરવામાં આવી અને એનો અહેવાલ પણ એ સાદર કર્યો અને એનું પ્રેઝન્ટેશન પણ કર્યું છે પ્રવાસન આદરણીય નરેન્દ્રભાઈએ શરૂ કરેલું એક મહત્વનું ગુજરાતના વિકાસમાં ખૂબ મોટું યોગદાન રિલીજિયસ ટુરિઝમ થી માંડી અને એન્ટરટેનમેન્ટ ટુરિઝમ જંગલ સુધી પણ જંગલની અંદર પણ વન્ય પ્રાણીઓને નિહાળવા માટે ગીર જેવા અભયારણ્યો આમ ક્ષેત્રોને આવરી લઈ અને જે રીતે એમને આ પ્રવાસનનું ડેવલપમેન્ટ ચાલુ કર્યું છે એને ઉમેરતા આગળની રાજ્ય તો બરાબર છે પરંતુ સ્થાનિક વહીવટી તંત્ર અને જિલ્લા પ્રશાસન પણ એમાં કેવી રીતે મદદ કરી શકે એની પણ જૂથ ચર્ચાઓના અંતરે આખો રિપોર્ટ સબમિટ થયો એના ઉપર આવતા સમયમાં અમલ થશે અને સ્થાનિક સ્વરા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓનું યોગદાન તંત્રમાં કેવી રીતે વધે એ બાબતે પણ ખૂબ વિશદ ચર્ચાઓ થઈ આમ પાંચે વિષયોની વિશદ ચર્ચા થયા પછી એનું પ્રેઝન્ટેશન પણ થયું અને સાથે સાથે બે હજાર ની અંદર ઓલિમ્પિક માટે આપણે આશાવાદી છીએ ભારત આશાવાદી છે ત્યારે ગુજરાત એમાં લીડ લે અને લીડ લીધા પછી અહિયાંથી જ વધુ ને વધુ લોકો પાર્ટિસિપેટ કરે અને વધુ મેડલ ગુજરાત અને દેશને કેવી રીતે મળે એ બાબતનો પણ એક રોડમેપ મેપ અને એ દિશામાં પણ એનું ચિંતન થયું એ સિવાય રાજ્યની સેવાઓ માટે માટે એના ડીપ ટેકનો ઉપયોગ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ડેટા એનાલિસિસ કર્મયોગના મૂળભૂત છ સિદ્ધાંત કારણ કે બધા કર્મયોગીઓ ભેગા થયા હતા આ લોકશાહીની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સાથે અધિકારીઓ ભેગા મળી એક સરકારનો સંદેશો

વધુને વધુ સારી રીતે કામ કરી અને લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન આ ચિંતન શિબિરમાં એક ઉર્જાવાન એક વાતાવરણથી ઉભો થયો છે એટલે મૂળભૂત રીતે જે છ વિશ પાંચ વિષયો અને સાથે કેટલીક ટેકનોલોજીની માહિતીઓ મળતા ખૂબ જ એક સુંદર એવું વાતાવરણની અંદર તમામ બાબતોથી અધિકારીઓ સહિત અને મંત્રીઓ સહિત તમામ લોકોને અવગત કરાયા